અત્યારે હાલ તો જે પ્રમાણે તપાસ ચાલી રહી છે એ પ્રમાણે તો આત્મહત્યા લાગતી નથી, એક હત્યાની જ બનાવ લાગે છે. તેમ છતાંય પોલીસ અધિકારી ઘટના સ્થળે પહોંચી ગયા છે, એ તપાસ કરે છે અને જે પ્રમાણે તપાસ થઈ રહી છે એ પ્રમાણે યોગ્ય અને ન્યાયિક કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.
પરિવાર હજુ સુધી નથી પહોંચ્યું. આત્મહત્યા હોય તો શું લાગે છે, વિદ્યાર્થી પર ક્યાંક ને ક્યાંક અભ્યાસનું ભાર હોઈ શકે?
અભ્યાસના કારણસર ત્રણ ચાર દિવસથી ડિપ્રેશનમાં તો હતો જ, તેમ છતાં પણ એક તપાસના વિષય પ્રમાણે જે પ્રમાણેની આત્મહત્યા બતાવવામાં આવે છે એ આત્મહત્યા નથી, હત્યાની કોશિશ કાં તો હત્યા કરવામાં આવી છે એવું અમારું માનવું છે. પોલીસ પાસે જે પ્રમાણે એફએસએલની ટીમને પોલીસ ઘટના સ્થળે છે અને સાહેબશ્રીએ અમને બાંયધરી આપી છે કે જે પ્રમાણે ન્યાયિક તપાસ કરીને જે યોગ્ય કાર્યવાહી હશે થશે.
અચ્છા, વિદ્યાર્થીને તમે કેટલા સમયથી ઓળખો છો? તમારી સંપર્કમાં હતા?
વિદ્યાર્થી વિદ્યાર્થી છેલ્લા છ એક મહિનાથી અમારા પરિચયમાં જ છે અને અમારા એક મોટા ભાઈ છે એમના રિલેશનમાં પણ છે, પણ અત્યારે એના મધર ફાધર આવે છે, એ આવે પછી ખ્યાલ આવે કે છેલ્લા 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 બે બે ત્રણ દિવસથી એના મધરનો ફોન હતો વિદ્યાર્થીઓ ઉપર કે ભાઈ એ એક્ઝામના લઈને ડિપ્રેશનમાં છે તો એનું ધ્યાન રાખજો.
ક્યારે અભ્યાસને લઈને
એ પ્રમાણે એ પ્રમાણે અહીંયા યુનિવર્સિટીની અંદર પણ જાણ લગભગ કરવામાં આવી હતી, પણ તેમ છતાં અહીંયા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
વિષય ક્યાંક ને